નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. બુરાઈના દ્વાર પરથી. કોળી અને કોળણ ચીબડા વેચવા બેઠા હતા. શાકપીઠની અંદર હાટડું ભાડે રાખવાની બે દાડા સારું શું જરૂર, એટલે શેરીમાં રસ્તા ઉપર પછેડી પાથરીને ચીબડા મૂક્યા હતા. પણ 2 ના 4 દિવસ થઈ ગયા હતા. જુવાન જોટલું હતું. ચમનલાલ શેઠના બાથરૂમમાં જઈને એકવાર જો તેલનું મર્દન લઈને માઈસોરી સુખડના સાબુથી અધોળ કરે અને ટુવાલે શરીર લૂછે તો કોળી અને વાણિયા વચ્ચેનો રૂપભેદ કોણ પારખી શકે? એવા એ કોળી અને કોળણના લાવણ્યતા ઘાટીલા અને લાલ ચટકી ઉપડતા શરીરો હતા. સંસાર જો તપોવન હોય અને પરસેવો ટપકાવીને પેટ ગુજારો કરવો એ જ સાચો યજ્ઞ હોય તો આ બેવ જણા સાચો યજ્ઞ જ કરી રહ્યા હતા. બેવ ઉપવાસી હતા, ધૂપમાં બેઠા હતા. એક આસાને બેઠા હતા. ધૂળના વંટોળા ગરીબના હવનના ધુમાડા સા ઉડતા હતા અને બેવના મોં પર આનંદનો ઉજાસ મલકાતો હતો. હવે બે ફાટ મથીરા રહ્યા છે. ઝટ નીકળી જાય તો ભાગ્યે. હા, હવે રોટલા પણ એક ટંકના જ બાકી છે. બે દીના ઘડી લાવી તી, તેને સાટે 4 દી ગદરી ગયા. માતાજીએ સેવ પૂરી ખરું, પણ હવે રોટલા કાંક સુણાણા હો. ભેળું કાંઈ શાક અથાણું ન મળે ખરું ને, એટલે પાણીને ઘૂંટડે ઘૂંટડે. અરે તમે જુઓ તો ખરા, હોશિયાર થઈને આટલા ચીબડા કાઢી નાખો ને એટલે સાંજે ને સાંજે અમરા પર ભેળા થઈ જઈએ. અધરાત થઈ ગઈ હશે ને તો એ મારી માં ઉના ઉના રોટલા ઘડી દેશે ને હું લસણની ચટણી વાટી નાખીશ. માટે તમે હેમંત રાખીને આટલા વેચી કાઢો. મારો વાલો કરું. નાના બાળકને પ્રોત્સાહિત કરતી હોય તેવે શબ્દે ધણીને ચાણક આપતી બાઈ પોતાના ધાવણ વિહોણા સ્તનો ચૂસી રહેલ નાના બાળકને પાલવ ખેંચીને ઢાંકતી હતી. પણ પાલવ તાણવા જાય છે ત્યાં પાછી બીજી બાજુ પીઠ ઉઘાડી થઈ જતી હતી. છોકરો છાતીમાં માથું માર માર કરતો હતો, પણ ઘરાક આવે છે જ ક્યાં? અરે આવે શું નહીં, તમે મોઢામાંથી કાંક બોલો તો તો હમણાં આવે. મુરલીને માથે નાગ આવે એમ આવે. આમ જુઓ ને, આખી પીઠમાં કાછિયા કેવી કેવી બોલી કરીને લલકારી રહ્યા છે. તમે તો ભૂંડા જીભ જ હલાવતા નથી. મને એવું વેણ કાઢતા ને સમે રાગે નાખતા આવડે નહીં. નો આવડે શું? ધીરે સુરે બાઈ પુરુષને પડાવવા લાગી.
એ આ સાકરિયા મેવા, એ આ મધના ઘડા લઈ જાઓ, અમૃતના મેવા લૂંટી જાવ, લ્યો બોલો એમ. લજમણીનો છોડ જાણે એનું જડબું ફાટ્યું જ નહીં, નીચે જોઈ ગયો. ઓય માટેડો, નારી ઘડતા ઘડતા ભૂલથી નર ઘડ્યો લાગે છે ભગવાને. એમ હકીકતને બાઈ પોતાના ગળજટા સૂર કાઢવા લાગી. બે જઈના શેર, આ અમૃતના કૂપા બે પૈસાના શેર, આ સાકર ટેટી બે જઈને શેર, આ મીઠા મેવા બે પૈસે શેર. એક ખેસધારી વેપારી આવીને ઊભા રહ્યા. ઘેરે વિવાહ છે, સાંજે જાનના માણસોને પીરસવા ચીબડાનું શાક કરવું છે. પૂછે છે, શો ભાવ? બે પૈસે શેર. બાપા, અમૃત રોખો માલ. આનાના અઢી શેર તો ઓલી દુકાને આપે છે. ના બાપા, અમારે પોસાય નહીં. અમે પરગામથી આવેલ છીએ. 4 દીથી ખુવારના ખાટલા છે અમારે. નદીમાં કુટિયા ગાળી ગાળીને માટલા સારી સારીના વાડા પાયા છે. ભાઈ, કેડીના મકોડા નોખા થઈ ગયા છે. એ ઠીક, મહેનત વગર કાંઈ થોડો રોટલો મળે છે. રૂના સઠ્ઠા રમનાર વેપારીએ કોળાને ભોટી પાડી. લે આ વાત કર એટલે હું આ આખી ફાટ લઈ લઉં. મારે ઘેર જાન આવવાની છે. અરે મારા ભાઈ, જાનને જમાડવી છે. હજારો રૂપિયા ખર્ચીને વિવાહ માંડેલ છે. એમાં અમને 4-6 આના ખટાવતા શું બીઓ છો? એમાં તમને કેટલોક કસ રહેશે. લાંબી વાત નહીં, આનાના 3 શેર તોડી દેવા હોય તો દે. તારા સડેલ બડેલ અડધા ચીરેલા તમામ લઈ જાઓ. ના ભાઈ, અમારા પેટના પાટા ન છૂટે. ઠીક ત્યારે બેઠા બેઠા ફાફો ધૂળ અહીં બે દી સુધી. વેપારી ભાઈ હાટડે હાટડે અને નીચે બેઠક કરીને વેચનાર એકો એકની પાસે ફરે છે. વારંવાર એની ટાપ આ કોળી બેલડીની ફાટ ઉપર મંડાય છે. કોળી કોળણના અંતરમાં આ વાત પરથી વેચાણનું જાણે કે એક વલણું ચાલવા લાગ્યું. આ શેઠિયાઓ હજારોના રણનાર અને હજારના ધુવાડા કરીને વરા ઉકેલનાર પણ શાક પાંદડાની વાતમાં પાઈ પૈસાની ગણતરી છોડતા જ નથી. કોણ જાણે આપણે કઈ મેટીઓ ચણાવી નાખીએ છીએ આ કમાણીમાંથી. એ વેપારીની વિદ્યા જ અવળચંડી. બાપ દીકરાને પેલું શાસ્ત્ર જ એ પડાવે કે આગલા પાસેથી કસીને લેવું અને સામાને છેતરે એ ચડિયાતું. એવી વાતો થાય છે ત્યાં તો એક બાઈ રૂમાલ લઈને આવી ઊભી રહી. હાથ, પગ અને ડોકમાં હેમના દાગીના છે. પગમાં ચંપલની જોડી છે. ઝીણો સુંદર સાડલો છે. નાની સી કોથળીમાં પૈસા ઠીક ઠીક છે. કેમ દે છે ચીબડા? બે પૈસે શેર બોન. અરે એવું તે હોય, તમે કોળી તો હવે લૂંટવા બેઠા. લે જોખ એક શેર, મારે મંદિર જવાનું મોડું થાય છે. એમ શેની જોખચ?
જોકડી ચડી ગઈ છે ત્રાજવાની, ને નમતું જોખ બરાબર છોકરા ફુસલાવવામાં. લ્યો બોન, આ નમતું, કહીને કોળીએ દોઢ સેર બજેરો માલ જોખી આપ્યો. હવે એક ચીર દે આ પાકા ચીબડામાંથી. શેઠાણીએ એક કાપેલા ચીબડા ઉપર ભણભણતી માખું ઉડાડીને એમાંથી ચીર માગી. હજી પાછી ચીર? બોન, હાસ તો, મફત ક્યાં દે છે? મારો છોકરો ઘેર જતાંય જ માગે ખબર છે. પણ બોન, કોણાને અકેક પલકે પોતાનું મહેનતે ઉજરેલો વાડો મથી મથી ગાળેલ ફૂટ્યો અને માટલે માટલે સારીને 3 મહિના સુધી લગ લગાટ પાયેલ પાણી સાંભરી આવતા હતા. શિયાળાવા અને હરાયા ઢોર હાંકી હાંકી ઉજાગરા તાણેલા. લાવ, ચીર છે જ કે? નીકર, આ લે તારું ચીબડું પાછું. ચીર દેવી પડી. કેમ જાણે કલેજામાંથી ચીર કાપી આપવી પડતી હોય એવું દર્દ એના અંતઃકરણમાં થયું. આવા જીવ સે થઈ જતા હશે આ પૈસાવાળાને? માટે જ આપણે નિર્ધન રહ્યા સારા. ના ના, મને તો દાજ ચડે છે કોક કોક વાર. દાજ ન ચડાવીએ, કાયા પારકો પ્રદેશ છે. આપણે રિયા કોળી, કાંક થાય તો સફાઈને આપણા જ વાંકની જ ગંધ આવે. તેટલામાં તો પિયુ પેલી પેસેન્જરમાં આવજો નું છેલ્લામાં છેલ્લું નવું લોકપ્રિય નાટક ગીત ગાતો ગાતો બકડો પોલીસ આવ્યો અને એક ચીબડું લઈ કશી ચર્ચા માથાકૂટ કે લપછપ કર્યા વગર મલપતિ ચાલી આવ્યો ગયો. ચીબડા ઉપર આંગળીઓથી તાલ દેતો એ નવું કવાલી ગીત ગાતો ગયો. એ બેનમાન દિલબર જોબન લૂંટનેવાલા. કોળી અને કોળણ એકબીજા સામે જોઈ રહ્યા. બાઈ તો ઝેર પી ગઈ હતી. હસીને બોલી, આ એક તાલ છે ને? તને ઓળખે છે? ધણીની આંખોમાં ઠપકો હતો. તમારું તે ફટકી ગયું છે કે શું? ચાર પૈસાનો માલ આમ ઉપાડીને હાલતો થાય તોય તું દાંત કાઢસ, કેમ જાણે તારા પિયરનો સગો હોય. હવે જાતી કરો ને. બાઈએ ધણીના વાસામાં હાથ ફેરવ્યો. જોને, તમારા લુગડાં એક મહિનામાં મેલાઘાટ થઈ ગયા છે. આજ સાંજે મારા બાપને ઘેર પહોંચવા દે. ત્યાં ખારોપાટ છે, ત્યાં સદાય લુગડાં ત્યાં ઘસી ભૂસી જોડીને હડમાનની કુઈએ રૂપાળા ધમધમાવી નાખું. હાલો, મારો વાલો કરું. હવે એકાદ લલકારો કરો જો. ધણીના કલેજાની કળ જાણે કે આ સુવાળા વચનો વડે ઉતરી ગઈ. માતાના સમ, મને શરમ આવે છે. હેઠિયાનાની વહુ, કહીને કોમળ કંઠે કોળણે સૂર છેડ્યા. એ આ શરબતના કૂપા લઈ જાઓ, આ દૂધિયા માલ લઈ જાઓ. સાંજ નમતી હતી. વરવહુના ચહેરા ઉપર પશ્ચિમના કેસુડા જાણે રંગ ઢોળતા હતા. આથમણી દિશાના માળી સૂરજે સીમાડા ઉપર ફૂલ ભરપૂર ખાખરાના કેસરિયા વન ખડા કર્યા હતા. વાદળોમાં રમતી વળગાઉ છોકરીઓ એ વન ફૂલને વેણતી હતી. સાંજે આપણે જઈએ ત્યારે ચાર દીના પૈસા તમારી પાઘડીના માયલી કોરના એક આટામાં બાંધી લેજો હોં. રસ્તે કાંઠેનું ગામ છે, પણ એ તો પાઘડીએ નહીં પડાવી લે. રાતા મઘરાતિયાની પાઘડી કાંઈ કાઠી એમ મૂકી દેશે. ઠીક ત્યારે હું મારી કેડે બાંધી લઈશ. બકરીને હાંકતા હાંકતા ફરીથી બાઈએ લલકાર કર્યો કે આ ઘીના કુડલા લઈ જાઓ. કેમ કર્યા ચીબડા? એમ પૂછતો જવાબની રાહ પણ જોયા વગર એક જુવાન નીચે બેસીને કહે કે અધમણ જોખો. સુમનલાલ પેલા ખેસધારી વેપારી સામેની એક ખોજાની દુકાને બીડી પીતા હતા. તેણે આ સુમનલાલને હાથની ઇશારત કરીને બોલાવી લીધા ને કહ્યું, ઉતાવળ કરો માં, એ છે પર ગામના. આજ સાંજ પડશે એટલે મફત આપીને દઈને પણ ભાગશે એવા થાકેલા છે. તમે થોડી વાર થોભી જાઓ. આનાના 3 શેર લેખે આખો લોટ આપણે ઉપાડીને પછી વહેંચી લેશું. કોળી કોળણે સમજી લીધું, આપણું ખરાક ટાળ્યું ઓલે શેઠીએ. મને તો કોઈનું કાંઈ થઈ જાય છે મનમાં. કોળીના ધગધગતા મગજમાંથી જાણે કલ્પનાના 10 માનવી એક એક ડાંગ લઈને દોડે છે અને એ વેપારીની ઉપર તૂટી પડે છે. સુમનલાલ શરમે શરમે થોડીવાર ઊભા થઈ રહ્યા. એના સલાહકાર ભાઈ કોળી કોળણ સામે જોઈ હસવા લાગ્યા, પણ સુમનલાલની અધીરાઈ દેખાવા લાગી. વારંવાર એની નજર પોતાની કાંઠા ઘડિયાળના કાંટા ઉપર ચડવા માંડી. ખેસધારી ભાઈએ એને 5-10 મિનિટ કઢાવી નાખવા હેતુથી પૂછવા માંડ્યું, કોલેજમાં પાછા ક્યારે જવાના છો? કેટલામો નંબર રાખો છો? હવે LLP થવાને કેટલા વરસ બાકી? વિલાયત જશો ને કે ગાંધી મહાત્મામાં ભળશો? જે થાય તે ખરું. એવા ટૂંકા અવાજથી પતાવીને સુમનલાલ પાછો એ કોળી કોળણ તરફ વળ્યા. ખેસધારીએ કહ્યું, કા ઘડીક સાટું સીધ બગાડો છો બાજી, મારે મોડું થાય છે. વોય ભણેલો, આ વિદ્યા શું લીલું કરવાની હતી? સુમનલાલે જઈને કહ્યું, લો જોખો અધમણ, હું મજૂર બોલાવું. કોળી દરેક 5 શેરની ધારણમાં એક એક શેર નમતું તોડવા લાગ્યો. ખેસધારી ભાઈ આવીને ઊભા રહ્યા. આ બધું તો એકનું એક થયું ને? માળા ગાંડા કે કોળો રહ્યો એટલે થઈ રહ્યું? કેમ આટલી નમતી ધારણે તો એક જ હિસાબ થઈ રહે છે. મેં આનાના 3 શેર તો માગ્યા હતા. અમે તો બાપા રકઝકના કાયર, 4 દીથી સૂકા રોટલા ચાવતા હોઈએ એ કાંઈ અમને એ થોડું ગમે છે? પેટમાં પાણાની જેમ ખૂંચે છે ભાઈ. કોળણ બોલતી ગઈ. કોળી જોખતો ગયો. પાંચેક ચીબડા વધ્યા. જુવાને કહ્યું, જોખો એક વધુ ધારણ. ના, કોળણે કહ્યું, એને એમ નાખી દ્યો. ધારણ નહીં કરવી. ભલે ભાઈ લઈ જતા, તમારા પેટ ઠરે બાપા. જુવાન સુમનલાલે આ કોળી કોળણમાં રસ પડ્યો.
વટજણના ઊર્મિ ગીતોમાં કદી આવો રસ નહોતો ઉપજ્યો. એણે કૌતુકથી પૂછવા માંડ્યું, ક્યાંના છો? ક્યાં વાડા કરો છો? કેટલા મહિનાની મહેનત? શી શી મુસીબતો? કેટલું રડો? ક્યારે પરણ્યા છો? કેટલી ઉંમર છે બેઉની? આ બાળકને કેમ ધવરાવ્યા જ કરો છો? ટાઢા રોટલા કેમ ખાવો છો? અહીં કોઈ નાતેલાના ખોરડા નથી. દરેકના જવાબમાં સુમનલાલે સંધ્યાના રંગો જેટલી જ નિખાલસ સુલકાઈ દીધી. વચ્ચે વચ્ચે વર-વહુના મતભેદનું મીઠું મરમાળું ટીખળ પણ માણ્યું. પણ આ વર-વહુએ તો વાતો દરમ્યાન પોતાના સંકેતો ચાલુ જ રાખ્યું હતું. પછેડી ખંખેરીને એ બંને પોતાની ભાડે રાખેલી વખારમાં ગયા. સૂરજ દોડાદોડ ચાલ્યો છે. ક્યાં જાય છે? આટલો અધીરો બની ક્યાં જાય છે? પોતાને સાસરે કે પિતૃ ઘરે તે તો એ જાણે, પણ એની સાથે આ કોળી કોળણ પણ રવાદ કરી રહ્યા છે. છોકરાને કેડે ઝાલીને કોળણ ધણીને એક હાથે બધી લે-મેલીમાં સાથ દઈ રહી છે. આ અલીભાઈની અઢી સેર દઈ આવો, આ છરી લઈ લ્યો, આ દીવામાંથી ઘાસલેટ ઢોળીને લઈ લ્યો, આ લ્યો, આ કાગળમાં વીંટી લ્યો, આ તાળું વખારના માલિકને આપી આવો, લ્યો આપણા લુગડાં લત્તાની ને તોલા ત્રાજવાની ફાટ બંધાવો, સુડલો મારે માથે મેલો, અરે ભાન ભૂલ્યા, ઈંધાણી તો પેલી મૂકો. દરેક આદેશનું મૂંગું પાલન કરતો ધણી દોડાદોડ કરતો હતો. સુમનલાલ પણ વખારે આવીને તાલ જુએ છે ને ભાઈને કહે છે, તમારું કહ્યું બરાબર ઉઠાવે છે હોં? ઉઠાવે નહીં ભાઈ, ઊના ઊના રોટલા જમવા છે આજ મારી માના હાથના, ખરું ને એલા? કોળીના વ્યસનહીન રાતા હોઠ મરકતા હતા. પાછા આ વખતે તો અમારે સરામણિયાને મેળે જવું છે, કાં ને એલ્યા? કોળી જુવાની આંખોમાં આ બધી વાતોની સેક્શન થકી આનંદના દીવા રમવા લાગ્યા. પેલા ખેસધારી ભાઈ પાંચમી બીડીનું ખોખું ચૂસતા ચૂસતા ક્યાંક આંટો દઈને પાછો આવ્યા. કાં સુમનલાલ, શાક ક્યાં? ક્યારનું ઘેર પહોંચાડી દીધું? મજૂર ભેળું. ઠીક, મજૂરને પણ ઘરનું બે ટંકનું શાક નીકળશે ને તમે તો બહુ રોકાણા. કાંટા ઘડિયાળના કાંટા ખોટકી ગયા કે શું? એ મરમાં હૃદયની તમામ દુર્ગંધ હતી. સુમનલાલે કહ્યું, હું તો જોઈ રહ્યો છું કે આ લોકોનું કેવું સારું સહિયારું જીવન છે. કોલેજમાં આવું નહીં શીખવાનું હોય ખરું? વાણિયાના દીકરાઓની નિશાળમાં શાકપીઠમાં ખેલવા જેવું છે, કેમ નહીં? હા, સટ્ટા બજારમાં તો નહીં જ. બરાબર છે, ત્યાં બાઈઓ ન મળે ખરીને? એટલે જ આપણે પાંગળા છીએ ને. બાઈઓ રસોડે આપણા મહેમાનો સારું ઊની ઊની રોટલી જ ઉતાર્યા કરે છે. દરમિયાન કોળી કોરણ પરવારી રહ્યા. વહુએ માથા પર ગાંસડીવાળો સૂંડો ચડાવી લીધો. ધણીએ છોકરાને ખભે ચડાવ્યો. છોકરો બાપને માથે માથું ઢાળીને ત્યાં ને ત્યાં જ ઊંઘી ગયો. લ્યો બાપા, રામ રામ. તમારા પરતાપે વેલા વેલા અમે ઊના રોટલા ભેગા થઈ જાશું.
પ્રતાપ તમારી મહેનતનો બહેન. ઉજળિયા જુવાનના મોંમાંથી બહેન શબ્દ સાંભળતા ખોડણને એક નવી દુનિયાના દ્વાર ઉઘડી પડ્યા લાગ્યા. હું રાજ પર આવીશ ત્યારે તમારા વાસમાં ચોક્કસ આવીશ. જરૂર જરૂર આવજો ભાઈ. આ ગગાના સમ છે તમને. કેસુડાની વનરાઈ સંકેલીને જ્યારે સંધ્યા ચંપાધારની પાછળ ઉતરી ગઈ હતી અને આઠમનો ચાંદો વાદળીઓમાં રમતી કન્યાઓને દુધિયા રંગની ઓઢણીઓ દેતો હતો, ત્યારે ત્રણ ઠેકાણે ત્રણ તરહેની વાતો ચાલી રહી હતી. પેલા ખેસધારી શેઠિયા પોતાની બહેનને ઘેર આવેલી જાનના માણસોને સુમનલાલનો દાખલો આપી કોલેજમાં ભણનારાની વ્યવહાર કુશળતાની મશ્કરી માણતા હતા. વાણિયા વિના રાવણનું રાજ ગયું તે આ રીતે બાપા. એ જૂની કહેવતને એમણે લાખ રૂપિયાની કહી જણાવી. ઘેરે પોતાની બહેનના લગ્ન હતા તેની ધમાલમાંથી છાનીમાની પોતાની જુવાન પત્ની સવિતાને મેડી ઉપર બોલાવીને સુમન અમરાપરનો કેડો બતાવતો હતો. સવિતા, એ કેડીએ બે વર વહુ ચાલ્યા જાય છે એનું તે સાચું સહજીવન. મરતાં મરતાં પણ એ જીવનના તોફાનો સાથે રહી વીંઝે છે. આપણું સહજીવન કેવળ સિનેમામાં, ફોટોગ્રાફમાં અને રાતના 5-6 કલાકમાં. હું વકીલ થઈશ ને તું કુટુંબમાં રોવા ફૂટવાનું કરીશ, મારું ભઠિયાખાનું કરીશ, મારો ક્લાર્ક પણ નહીં બની શકે. ધૂણા છૂટે છે આ નહાવતું સહનું ભનુકતું સહવિનય કરવા વહીના આ 21 કરોડ વાર જૂઠા બોલાયેલા એ મંત્ર પર. એ મંત્રના આચરનાર તો જાય છે અમરાપરના કેડા ઉપર. માતાના સમ, અમરાપરને કેડે પુરુષ ખભે છોકરો સુવાડીને સ્ત્રીના હાથમાં હાથ પોરવી કહેતો હતો, આજ તો મને ખાઈ ગઈતી. 5 વર્ષથી વાડા વાવતા આજે ગળોગળ આવી ગયો તો. એમાં ઓલિયા સપાઈએ ઉપર ચોરીએ માગનારી બાઈએ, એ શેઠિયા તો મારી ખોપરી ફાટ ફાટ કરી મેલી. અરે ભૂંડા, ખોપરીને તો ટાઢી રાખીએ. ના ના, આમ લોહીના પાણી કરવે જો રોટલો ન પામતો હોય તો પછી મેરકાની ટોળીમાં ભળવું શું ખોટું? રોયા ચોરી બાઈએ વરને ચીટીઓ ભર્યું. માતાના સમ, કદીક છે ને 2 મહિનાની જેલ મળે એટલું જ ને? બસ, તારે મને એ કાંઈ નહીં. બાઈએ પ્રેમના તુકારા માંડ્યા. ના, રોટલા તો ત્યાંય મળે છે. ઉલટાના બે ટાણા બબ્બે રોટલા, દાળ અને શાક પેટ પૂરતા આપે છે. પણ ત્યાં તુને બે વાના નહીં મળે, તારા આંસુડા નહીં સુકાય. શું નહીં મળે? એક આ તારી ઝમકુ ને બીજું આ દીકરો ઝીણિયો. એટલેથી કરીને જ આ વાળા પાઈને પ્રાણ નીચવું છું ને. બાકી આ દુનિયા, આ શેઠ સાવકાર ને આ સોપરડા તો હવે મને ચોર જ બનાવી રહેલ છે.
કેમ આમ હારી જાચ? જમકુએ ચાંદાના ઉજાસમાં ધણીની આંખો ભીની થતી ભાળી. એના સાદમાં પણ ખરેડી પડી હતી. એણે ધણીને શરીરે હાથ વીંટીને હૈયે સાથે ચાપ્યો, હે બહાદુર મરદ થઈને આવા માઠા વચાર! ઠાકર ઠાકરની વાત હવે નથી ગમતી. કીડીને કણ અને હાથીને હારો દેનારો મરી ગયો લાગે છે. ગાંડા, સંડ્યા ટાણે ઠાકરનું હીણું ન બોલીએ. તારે ખભે તો જો, ઝીણિયો જંપીને સૂતેલો છે. પણ ત્યાં તું ને હું બેય તૂટી મુવા તોયે તાજો રોટલો કેમ ન મળે? આ મલક બધો બંગલા મેંડીઓમાં લે છે, ગઠ્ઠા હારને હીરા પહેરે છે. તારા મારા જેવા દસને બે એટલી તો એની એઠિયા રોજ ગટારોમાં પડે છે. ફોનોગ્રામ અને ધુમાડા પાપ વગર એના દાડા ખૂટતા નથી ત્યારે આપણને તો પૂરી ઊંઘેય નહીં. આ તે શું? તને વિચારવાયુ ઉપડ્યો. મારું મન મૂંઝાય છે. મેરકાની ટોળી મહિને 15 દાડા કેટલું પાડે છે જાણો જ? તું જમકુડો દાડો ખા. જો હવે વધુ બોલ્યા તો જો અમરાપુરનો સીમડો આવી ગયો. જમકુએ વરના ગાલ ઉપર ટાઢા હાથ દીધા. સમાજનો સેવક આ કોળી. એ આઠમની રાતને પહોરે સમાજની શત્રુતાને ઉઘડું ઉઘડું થતા દ્વાર પર છેક ઉંબર સુધી પહોંચી ગયો હતો. જમકુના જનેતા સમા ખુશણામણાએ એને ત્યાં પાછું વાળી લીધું. શિયાળાની લાણી સંભળાતી હતી. ચાંદીમાં પણ એકાંત અકારી હતી. પોતાના પગ ધબકારા પણ કોઈક પાછળ પડ્યું હોય તેવી ભ્રાંતિ કરાવતા હતા. એ બીક ઉડાડવા માટે બાઈ બોલી, કોઈ કાઠી બાઠી ન નીકળ્યું? દેન કોની છે આવવાની? માતાજીને નારિયેળ માગ્યું છે મેં તો. ત્યાં તો ગામ પાદરના કૂતરા બોલ્યા. Thanks for watching. Please subscribe my channel. Thank you.